ટ્રાફિકના પ્રશ્ને હાઈકોર્ટ આકરા પાણીએ, નિષ્ક્રિય પોલીસ કર્મીઓ સામે પગલાં લેવા કોર્ટે જણાવ્યું. અમદાવાદ સહિત રાજ્યભરમાં ટ્રાફિકની સમસ્યા સતત ગંભીર બની રહી છે. આ સમસ્યાને હાઈકોર્ટે અગાઉ પણ લઈ રાજ્ય સરકાર અને ટ્રાફિક વિભાગને અનેક સૂચનો આપ્યા હતા. ત્યારે હવે ફરી એકવાર હાઈકોર્ટ દ્વારા સરકાર અને ટ્રાફિક વિભાગની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે અને ઝાટકણી કાઢી અનેક સૂચન આપ્યા છે. રાજ્યમાં ટ્રાફિક સમસ્યા સહિતના મુદ્દે કોર્ટના હુકમના તિરસ્કાર મામલે આજે હાઈકોર્ટે ખૂબ જ નારાજગી વ્યક્ત કરી હતી. હાઈકોર્ટે રાજ્ય સરકાર અને ટ્રાફિક પોલીસ વિભાગને આકરા વલણ સાથે ટકોર કરતા કહ્યું કે દેખાતી રીતે સરળ લાગતી વસ્તુઓ હકીકતમાં સરળ નથી. માત્ર લોકોની સામે કાર્યવાહી કરતા નિષ્ક્રિય પોલીસ કર્મીઓ સામે પણ પગલાં લેવાની જરૂર છે. હાઈકોર્ટે કહ્યું કે ટ્રાફિક બ્રિગેડના જવાનને જ્યાં ફરજ આપી હોય ત્યાં માત્ર તેઓ હાજર હોય છે, પરંતુ કામ કરતા નથી. રસ્તાઓ પર જામ થઈ જાય અને લાગે કે હવે જવું પડશે ત્યારે તેઓ ઊભા થાય છે. આવા નિષ્ક્રિય પોલીસકર્મીઓ સામે કડક પગલાંની જરૂર છે. હાઈકોર્ટે પોલીસની ટ્રાફિક ડ્રાઈવ સામે સવાલ ઉઠાવતા આગળ કહ્યું કે 15 દિવસની ડ્રાઈવ બાદ પણ સ્થિતિ જેમની તેમ છે. માત્ર ડ્રાઈવ કરવાથી નહીં ચાલે. કમિશનર, સીપી, ડીસીપી અને ગાંધીનગરના અધિકારીઓએ સમયાંતરે આ અંગે રિવ્યૂ કરવાની જરૂર છે. સમસ્યાઓના સમાધાન માટે પિરિયોડિક મિટિંગ ખૂબ જરૂરી છે. ફોર્સમાં કલ્ચરની જરૂર છે. જો કે બીજી તરફ સરકારી વકીલે પણ કોર્ટમાં આ અંગે સ્વીકાર કર્યો હતો. સરકારી વકીલે કહ્યું કે ફોર્સની માનસિકતા બદલવાની જરૂર છે. જ્યારે કોર્ટ મિત્રે કહ્યું કે 11 વાગ્યે ચીફ જસ્ટિસ પસાર થયા બાદ કેટલાક પોલીસકર્મીઓ પટ્ટા કાઢતા થઈ જાય છે. કોર્ટમાં જણાવાયું કે 10થી 18 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યભરમાંથી સરકારને અનેક ફરિયાદો મળી છે. માત્ર 8 દિવસના સમયગાળામાં ટ્રાફિક સંબંધિત 444 ફરિયાદો મળી છે. ત્યારે હાઈકોર્ટે કહ્યું કે આ આંકડો જોતા એવું લાગે છે કે ખૂબ મોટા એસ્ટાબ્લિશમેન્ટની જરૂર છે. 444 ફરિયાદોનું કેટલા કલાકમાં નિરાકરણ લાવવામાં આવ્યું તે અંગે પણ કોર્ટે સવાલ કર્યો હતો. સાથે કોર્ટ મિત્રે ટ્રાફિક સહિતની સમસ્યાઓ મામલે બીઆઈએસએજી એનની મદદ લેવા સૂચન કર્યા હતા. બીઆઈએસએજી એનની મદદ લેવા સૂચન કર્યા હતા. Bhaskaracharya National Institute for Space Application and Geo ઇન્ફોર્મેશનની મદદથી જે તે જગ્યા પર ટ્રાફિક સહિતની સમસ્યાઓ મામલે ચોક્કસ જાણકારી મળી શકે છે. લો ઓર્બિટ સેટેલાઇટની મદદથી જીઓ ઇન્ફોર્મેટિક્સ સહિતના મુદ્દે નિવારણ થઈ શકે છે તેવા સૂચનો આવ્યા હતા. બીજી તરફ ટ્રાફિક અને દબાણો સહિતના મુદ્દે નવી કામગીરી શરૂ કરવા સંબંધિત વિભાગને આદેશ કરાયો હતો. આથી હવે જુદા જુદા ઝોન પૈકી કામગીરીની શરૂઆત કરાશે. એએમસી અને સ્ટેટ ટ્રાફિક વિભાગ કામગીરી શરૂ કરશે.
શહેરમાં મોટા પાયે થયેલા દબાણો દૂર કરવાની કામગીરી ઝોન વાઇઝ જલ્દી શરૂ કરવામાં આવશે એવી માહિતી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આજે તારીખ 20 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.